શનિવારે અને મંગળા 4 કામથી બચો, નહીં તો હનુમાનજી નારાજ થવાની છે માન્યતા જાણી લેજો, નહીંતર મુશ્કેલીમાં મુકાશો. હનુમાનજી જેમ પ્રસન્ન થઈને ભક્તોની તમામ પરેશાનીઓ દૂર કરે છે, તે જ રીતે એવા કેટલાક કામ કહેવામાં આવ્યા છે જેને કરવાથી તેઓ નારાજ કે ગુસ્સે થાય છે. મંગળવારે કે શનિવારે હનુમાનજીને કરો પ્રસન્ન, આ છે સાચી રીત. આ દિવસે ઉપવાસ કરવો જોઈએ, તેમનું નામ સ્મરણ મંત્ર કરાય તેમ ઘણા કાર્યો આ દિવસે ટાળવા જોઈએ. જ્યોતિષમાં તમામ દેવી દેવતાઓને પ્રસન્ન કરવાના નિયમો આપવામાં આવ્યા છે. શનિવારે કે મંગળવારે હનુમાનજીની પૂજા વિધિવત રીતે કરવાથી અને કેટલાક ઉપાયોથી બજરંગ બલીને પ્રસન્ન કરવાથી તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એવું કહેવાય છે કે બજરંગ બલી પ્રસન્ન થઈને ભક્તોના તમામ સંકટો કષ્ટ બધા દૂર કરે છે અને મનોકામના પૂરી કરે છે. તે જ રીતે શાસ્ત્રોમાં કેટલાક એવા કામ કહેવામાં આવ્યા છે જેને કરવાથી તેઓ નારાજ થાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિવારે કે મંગળવારે ઉપવાસ કરવાથી, હનુમાનજીના દર્શન કરવાથી, દાન પુણ્ય કરવાથી, મંત્ર જાપ કરવાથી ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. જન્મકુંડળીના શનિદોષ, પનોતી વગેરે દૂર થાય છે. શનિની સમસ્યા, કષ્ટબાધા દૂર થાય છે. કુંડળીમાં શનિ પણ બળવાન બને છે. આ ઉપવાસ કરતી વખતે સાચી શ્રદ્ધા અને પવિત્રતા જેવી બાબતોનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે, તો જ વ્રતનું પૂર્ણ ફળ મળે છે. આવો જાણીએ શનિવારે અને મંગળવારે શું ન કરવું જોઈએ. આ વસ્તુઓ ખાવાનું ટાળો. દરેક દિવસ એક અથવા બીજા દેવતાને સમર્પિત છે અને તેમની સાથે સંબંધિત કેટલાક નિયમો છે. હનુમાનજીને પ્રસન્ન કરવા માટે શનિ અને મંગળવારે માંસ, મદિરા, માછલી, ઈંડા વગેરેનું સેવન ન કરવું. આમ ન કરવાથી જીવનમાં ઘણી બધી સમસ્યાઓ દૂર થશે. કોઈને ઉધાર ન આપો. શાસ્ત્રો અનુસાર શનિ કે મંગળવારના દિવસે કોઈ પણ વ્યક્તિને પૈસા ઉધાર આપવાથી પણ બચો. કહેવાય છે કે આ દિવસે આપેલ ધન ક્યારે પાછું આવવામાં મુશ્કેલીઓ આવે છે અને ક્યારેક પાછું નથી આવતું, પરંતુ જો કોઈની પાસેથી પૈસા પાછા લેવાના હોય તો પાછા લઈ શકાય છે. આ દિશામાં યાત્રા ન કરવી. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દરેક દિશાનું પોતાનું મહત્વ હોય છે. શનિવારે પૂર્વ અને ઈશાન દિશામાં યાત્રા ટાળવી અને જવું અનિવાર્ય હોય એક હનુમાન ચાલીસા કરી અડદનો પાપડ, અડદની ચીજ લઈ અને પ્રયાણ કરવું. મંગળવારે વાયવ્ય અને ઉત્તર દિશામાં મુસાફરી ટાળવી. જો કોઈ કારણસર તમારે આ દિશામાં મુસાફરી કરવી જરૂરી હોય તો ઘરની બહાર નીકળતી વખતે ગોળ અવશ્ય ખાવો અને એક વખત હનુમાનજીના 12 નામનું સ્મરણ કરી જવું. આમ કરવાથી ખરાબ અસર ઓછી થાય છે.
ગુસ્સાથી બચો. શાસ્ત્ર અનુસાર શનિવાર મંગળવારના દિવસે વ્યક્તિએ પોતાના ગુસ્સા પર નિયંત્રણ રાખવું જોઈએ. એટલું જ નહીં, આ દિવસે કોઈ વ્યક્તિ સાથે ઝઘડો ન કરો અને અપશબ્દોનો ઉપયોગ ન કરો. કચેરી કે લડાઈ ઝઘડાની શરૂઆતથી બચવું જોઈએ, તેનાથી પણ હનુમાનજી નારાજ થાય છે. ઘરમાં કે લગ્ન જીવનના કજિયા કંકાસ પણ ટાળવા જોઈએ, જે પણ તેમની ખૂબ જ અપ્રિય છે, જેનાથી કાર્યોમાં અસફળતા મળે છે. લોખંડનો સામાન ખરીદવાનું ટાળો. શનિવારે તેમજ મંગળવારે લોખંડની વસ્તુઓ ખરીદવાનું ટાળો. આ દિવસે સ્ટીલના વાસણો, ધારદાર વસ્તુઓ વગેરે ખરીદવાનું ટાળો. આ દિવસે નેલ કટર, છરી, કાતર વગેરે ખરીદવું અશુભ માનવામાં આવે છે. આ દિવસોએ ગરીબોને ધુત્કારવાથી, સ્ત્રીઓનું કે નોકરનો શોષણ કરવાથી હનુમાનજી ખૂબ જ નારાજ થાય છે. શનિ અને મંગળવારે ખાસ હનુમાનજીની પૂજા કરો. જો તમે કોઈ વિશેષ મનોકામના પૂર્ણ કરવા માટે ઉપવાસ કરી રહ્યા છો, તો તમારે શનિ કે મંગળવારે ઓછામાં ઓછા 21 ઉપવાસ અવશ્ય રાખવા જોઈએ. આ દિવસે સવારે વહેલા ઉઠો, સ્નાન વગેરે કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. ઘરના પૂજા સ્થળને સાફ કરો અને હનુમાનજીની મૂર્તિ કે ફોટા સામે બેસી હવે બજરંગ બલીની સામે દીવો પ્રગટાવો અને તેમને આંકડા, ચમેલી કે અન્ય ફૂલ અર્પણ કરો. આ પછી હનુમાનજીની પૂજા કરો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. તેમાં હનુમાન ચાલીસા, હનુમાનજીના મંત્રો તેમજ તેમના 12 નામ જાપ કરો. હનુમાનજીને બુંદી લાડુ, સુખડી કે તલ લાડુનો પ્રસાદ ચઢાવો, જે તેમને ખૂબ પ્રિય છે. આપની તમામ મનોકામના પૂરી થશે.